જય માતાજી મિત્રો આ વિડીયોમાં જે બળદ છે તે જયમલભાઈ નસી તેમને આ વિડીયો શોખથી મોકલેલ છે જો મિત્રો આવા જ વિડીયો બનાવીને તમારે પણ અમને મોકલવા હોય તો વિડીયોમાં જ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે તેથી તમે અમને વિડીયો મોકલી શકો છો ઓકે મિત્રો જય માતાજી હે પાના તીરો તાલ મને ગઢું લોકરાય ના રા રા ઓની વા હે પાના હે પાના તીરો હે આજે